Hello friends, welcome back our YouTube channel Commerce Guidance. આજે આપણે વાત કરીએ છીએ એક્સરસાઇઝ નંબર એક પોઈન્ટ ત્રણ, વાસ્તવિક સંખ્યા, ચેપ્ટર નંબર એક, ધોરણ નવ. બરાબર? હવે આજે આપણે વાત કરીશું તો શાંત દશાંશ અભિવ્યક્તિ, અનંત આવૃત દશાંશ અભિવ્યક્તિ અને અનંત અને અનાવૃત દશાંશ અભિવ્યક્તિ. શાંત દશાંશ અભિવ્યક્તિ એટલે એવી અભિવ્યક્તિ કે પોઈન્ટ પછી ગાડી ઊભી રહી જાય, એ જવાબ ઊભો રહી જાય, આનાથી આગળ જવાબ જાય નહીં. એને કઈ અભિવ્યક્તિ કહેવાય? શાંત. એને કઈ અભિવ્યક્તિ કહેવાશે? શાંત. અનંત આવૃત દશાંશ અભિવ્યક્તિ. અનંત આવૃત જે છે એ અનંત આવૃતની અંદર શું થાય છે કે ગાડી પોઈન્ટ પછી નંબર એક જ વાર રિપીટ થતા હોય. અહીંયા મેં લખ્યું છે ને છ પોઈન્ટ તેત્રીસ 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 તેત્રીસ, બરાબર? તો આ અનંત આવૃત કહેવાય. અને ત્રીજામાં શું છે? અનંત અને અનાવૃત દશાંશ અભિવ્યક્તિ, એટલે પોઈન્ટ પછી ગાડી હાલ્યા કરે. જુઓ, જીરો એક પછી ડબલ ઝીરો એક પછી જીરો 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 ત્રણ વખતે જીરો પછી એક, એટલે ગાડી હાલ્યા કરે, બરાબર? નંબર એકના એક રિપીટ થાય, બરાબર? તો આ અભિવ્યક્તિ હતી. હવે આપણે આજે આગળ વધીશું તો એમાં આજે ક્વેશ્ચન નંબર એકની વાત કરવાની છે. નીચેની સંખ્યાઓને દશાંશ સ્વરૂપમાં લખો અને તે કયા પ્રકારની દશાંશ અભિવ્યક્તિ છે તે જણાવો, બરાબર? તો પહેલાં અહીંયા આપ્યું છે છત્રીસ ભાગ્યા સો, કશું જ નહીં કરવાનું. અહીંયા બે પોઈન્ટ છે, બે પોઈન્ટ કાપીને આગળ જીરો મૂકી દો એટલે આનો જવાબ થઈ જાય જીરો પોઈન્ટ છત્રીસ. એકદમ ઇઝી. નીચે ભાગાકારમાં સો છે એટલે એના આને કહેવામાં આવશે શાંત દશાંશ અભિવ્યક્તિ. કઈ અભિવ્યક્તિ કહેવામાં આવશે? શાંત દશાંશ અભિવ્યક્તિ કહેવામાં આવશે, બરાબર? એટલે અહીંયા સો છે એટલે પોઈન્ટ કાપી દીધા છે આપણે, બરાબર? હવે આપણે આગળ વધીએ તો એકના ભાગાકારમાં કેટલા કહે છે? એ એકના ભાગાકારમાં કેટલા કહે છે? અગિયાર કહે છે. કેટલા કહે છે? અગિયાર. તો જે ઉપર હોય એને અંદર મૂકવું પડે. ઉપર હોય એને શું કરવું પડશે? અંદર મૂકવું પડશે. અંદર એટલે ભાગાકારમાં. અહીંયા જુઓ, અહીંયા હું લખું એક અને અહીંયા હું ભાગાકારની અંદર શું કરું? અહીંયા અગિયાર મૂકું. તો અગિયારના ઘડિયામાં એક આવવાનો? ના, અગિયારના ઘડિયામાં એક આવશે નહીં. તો અહીંયા હું શું કરું? જીરો મૂકીને અહીંયા ઝીરો કરું, પોઈન્ટ કરું એટલે અહીંયા બીજો ઝીરો કરું. તો અહીંયા શું થશે? અહીંયા પણ મારે એક ઉપર બીજો ઝીરો કરવો પડશે. તો અગિયારના ઘડિયામાં શું આવે? નવ્વાણું. શું આવશે? અગિયાર નવ્વા નવ્વાણું. તો અહીંયા પાછો એક વધ્યો, પોઈન્ટ છે એટલે અહીંયા પાછો આપણે ઝીરો મૂકીશું. પાછો આપણે અહીંયા ઝીરો મૂકવા માટે ઉપર અહીંયા બીજો ઝીરો મૂકીશું તો અહીંયા પણ ઝીરો થશે. પાછો અગિયાર નવ્વા નવ્વાણું, વળી પાછો એક આવશે, બરાબર? તો આ ગાડી હાલે કરવાની. આ ગાડી શું કરશે? હાલે કરશે. જીરો પોઈન્ટ ઝીરો નવ ઝીરો નવ ઝીરો નવ, આમ ગાડી શું થશે? હાલે જશે. તો આનો જવાબ શું થશે? જીરો પોઈન્ટ ઝીરો નવ ઝીરો નવ. તો આને કઈ અભિવ્યક્તિ કહેવામાં આવશે? આ સરખા નંબર પુનરાવર્તિત થાય છે. જુઓ, આ જીરો નવ જીરો નવ સરખા નંબર પુનરાવર્તિત થાય છે, તો આને કઈ આવૃત્તિ કહીશું? આને આવૃત, અનંત આવૃત કહેવામાં આવશે. કઈ અભિવ્યક્તિ કહેવામાં આવશે? અનંત આવૃત. અનંત જે છે એ અનંત આવૃત અભિવ્યક્તિ કહેવાશે. અનંત આવૃત, બરાબર? ક્લિયર? કારણ કે આ નંબર સરખા રિપીટ થાય છે, જીરો નવ જીરો નવ જીરો નવ જીરો નવ, ગાડી હાલ્યા કરશે. હવે અહીંયા છે ને મિશ્ર તમને સંખ્યા આપેલી છે, તો આઠ ચોક બત્રીસ ગુણાકાર થશે, બત્રીસની અંદર એક એડ કરો તો કેટલા થાય? તેત્રીસ. તેત્રીસ ભાગ્યા કેટલા મૂકીશું? આઠ. ઓકે, સો આની અંદર આપણે શું કરીશું? તો પહેલાં તો તેત્રીસ ભાગ્યા આઠ કરીશું. તો અહીંયા તેત્રીસ ઉપર હોય અંદર જાય, ભાગાકારની અંદર આઠ, આઠ ચોક બત્રીસ, એટલે અહીંયા એક પડશે, બરાબર? બત્રીસના તેત્રીસ જે બાદ બાકી થશે કેટલી થશે? હા, પછી પોઈન્ટ મૂકીશું એટલે અહીંયા ઝીરો થશે. પછી આઠ એકા આઠ, એટલે આઠ દસમાંથી આઠ જાય કેટલા વધે? બે, બરાબર. તો અહીંયા પોઈન્ટ છે એટલે અહીંયા પાછા ઝીરો મૂકીશું, તો આઠ દુ સોળ, અહીંયા કેટલા વધશે? ચાર. હા, અહીંયા પોઈન્ટ છે એટલે પાછું આપણે અહીંયા ઝીરો મૂકી શકીએ. આઠ પંચું ચાલીસ, એટલે અહીંયા શું થઈ જાય? ગાડી ઊભી રહી ગઈ. ગાડી શું થઈ ગઈ? ઊભી રહી ગઈ. શેષ કેવી આવી? Zero zero. તો આનો આન્સર કેવો બનશે? ચાર પોઈન્ટ એકસો ને પચીસ. આને કઈ આવૃત્તિ કહેવામાં આવશે? શાંત. કઈ કહેવામાં આવશે? શાંત દશાંશ અભિવ્યક્તિ, બરાબર? એ આવૃત્તિ કહેવામાં આવશે. હવે આપણે થોડાક આગળ જઈએ તો ક્વેશ્ચન નંબર ત્રણ છે તમારો. એ ત્રણ છે એને અંદર રાખો અને તેરને બહાર રાખો, ત્રણ ભાગ્યા તેર, બરાબર? હવે આપણે આગળ વધીએ. ત્રણ ભાગ્યા તેરની અંદર આપણે જોવા જઈએ તો તેરના ઘડીએ એમ ત્રણ આવે નહીં, તો અહીંયા પહેલાં જીરો મૂકી દો, પછી પોઈન્ટ મૂકી દો, પછી અહીંયા ઝીરો મૂકી દો. તેર દુ છવ્વીસ, એટલે અહીંયા પાછા કેટલા વધશે? ચાર. પોઈન્ટ છે એટલે અહીંયા આપણે ઝીરો મૂકી દઈએ. તેર તરી ઓગણચાલીસ, વળી પાછો અહીંયા શું આવ્યો? એક. અહીંયા પોઈન્ટ છે એટલે ઝીરો મૂકો. હવે અહીંયા ઉપર ઝીરો મૂકશો એટલે અહીંયા પાછો બીજો ઝીરો મૂકવો પડશે. તેરનો ઘડિયો બોલશો તો તેર સિત્તુ એકાણું, જે સોથી એકદમ નીચા છે, એટલે અહીંયા પાછા નવ આવશે. અહીંયા પોઈન્ટ છે એટલે પાછું અહીંયા ઝીરો મૂકી શકીએ, અહીંયા પોઈન્ટ છે એટલે અહીંયા ઝીરો મૂકી શકીએ, બરાબર? હવે આપણે આગળ વધીએ. તેરનો ઘડિયો બોલીશું તો તેર છંગ ઇઠ્યોતેર, નેવુંથી ઇઠ્યોતેર, તો અહીંયા કેટલા વધશે? બાર. અહીંયા શું આવશે? ઝીરો. પોઈન્ટ છે એટલે ઓટોમેટિક ઝીરો મૂકી દઈએ, બરાબર? તો તેર છંગ ઇઠ્યોતેર, આ છ મૂકીને પછી આપણે અહીંયા ઇઠ્યોતેર મૂક્યા. હવે એકસો વીસ છે તો તેર નવ્વા કેટલા થશે? એકસો ને સત્તર, એટલે અહીંયા વધી, અહીંયા શેષ કેટલી પડી? ત્રણ. તો અહીંયા છ શું ત્રણ, અહીંયા છ શું ત્રણ, ત્રણ ત્રણ એ અહીંયા રિપીટ થશે, તો આની આ જ સંખ્યા રિપીટ થશે. હજી તમે આગળ ભાગાકાર લઈ જશો ને બાળકો, તો આની આ જ સંખ્યા રિપીટ થશે. અહીંયા નવ પછી બે ત્રણ જીરો સાત છ નવ, બે ત્રણ જીરો સાત છ નવ એ રિપીટ થયા કરશે. તો આને કઈ આવૃત્તિ કહેવામાં આવશે? આને કઈ આવૃત્તિ કહેવામાં આવશે? સરખા નંબર રિપીટ થાય છે તો કઈ આવૃત્તિ કહેવામાં આવશે? અનંત આવૃત, અનંત અનાવૃત, બરાબર? તો અને અહીંયા કઈ કહેવામાં આવશે? અનંત આવૃત કહેવામાં આવશે. કઈ કહેવામાં આવશે? અનંત આવૃત. એક જ જેવા શબ્દો જે સંખ્યા છે એ શું થાય છે? રિપીટ થઈ રહ્યા છે, બરાબર? એ રિપીટ થાય છે ને એટલા માટે. હવે અહીંયા બે ભાગ્યા અગિયાર, તો આનો જવાબ શું નીકળ્યો? તો જીરો પોઈન્ટ ત્રેવીસ જીરો સાતસો ને ઓગણસિત્તેર. ઉપર બાર કરી દેવાનું. શું કરી દેવાનું? બાર કરી દેવાનું. અહીંયા પણ આપણે ઉપર અહીંયા બાર કરી દઈએ છીએ, બરાબર? કારણ કે એની સંખ્યા રિપીટ થશે. હવે અહીંયા બે ભાગ્યા અગિયાર, ચલો બે ભાગ્યા અગિયાર, અગિયારના ઘડિયામાં બે આવે ના, તો અહીંયા ઝીરો મૂકીને અહીંયા ઝીરો મૂકી દો પોઈન્ટ પછી, તો અગિયાર એકા અગિયાર, એટલે અહીંયા નવ વધશે, બરાબર? શું વધશે? નવ વધશે. તો અહીંયા પાછું ઝીરો મૂકી દો, અગિયાર અઠ્ઠા અઠ્યાસી, વળી પાછું અહીંયા શું વધ્યું? બે વધ્યું, પોઈન્ટ છે એટલે ઝીરો મૂકી દઈએ તો અગિયાર એકા અગિયાર, વળી પાછું નવ, પોઈન્ટ છે એટલે વળી પાછા ઝીરો, અગિયાર અઠ્ઠા અઠ્યાસી, એટલે ગાડી હાલતી રહેશે ઝીરો પોઈન્ટ અઢાર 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 અઢાર. તો આનો જવાબ શું થશે? ઝીરો પોઈન્ટ અઢાર બાર. એટલે આને કઈ આવૃત્તિ કહેવામાં આવશે? અનંત આવૃત્તિ કહેવામાં આવશે. કઈ આવૃત્તિ કહેવામાં આવશે? અનંત આવૃત્તિ કહેવામાં આવશે. હવે છેલ્લો દાખલો છે આ ક્વેશ્ચન નંબર વનનો, બીજા હું પછી અપલોડ કરીશ વીડિયો, બરાબર? તો ત્રણસો ને ઓગણત્રીસ ભાગાકારની અંદર આપણે ચાર લઈશું. કેમ ચાર એ હું તમને પછી સમજાવું. ચાર અઠ્ઠું બત્રીસ, ઝીરો ઝીરો, અહીંયા વધી, અહીંયા નવ નીચે આવ્યા. હવે આપણે ચાર દુ આઠ, હવે અહીંયા કેટલા વધ્યા? એક, તો હવે અહીંયા પોઈન્ટ મૂકી દો, તો અહીંયા શું મૂકીશું? ઝીરો. વળી પાછા શું આવશે? ચાર દુ આઠ, અહીંયા પાછા બે, તો અહીંયા પોઈન્ટ છે એટલે અહીંયા આપણે ઝીરો મૂકી શકીએ. આ પોઈન્ટના હિસાબે અહીંયા ઝીરો થઈ શકે છે, બરાબર? તો અહીંયા ચાર પંચું વીસ, ગાડી શું થઈ ગઈ? ઊભી રહી ગઈ, ઝીરો ઝીરો. તો અહીંયા છે ને બ્યાસી પોઈન્ટ પચીસ જવાબ આવ્યો. અને ભાગાકારમાં ચાર ગુણ્યા સો કરી દેવાના. તો અહીંયા ચાર વડે ભાગાકાર કર્યા સો, અહીંયા ચાર વડે ભાગાકાર થયા છે તો સો તો છે જ, તો ભાગાકારમાં સો મૂકી દઉં અને બે પોઈન્ટ છે તો બે પોઈન્ટ પછી પોઈન્ટ કાપી દઉં તો ઝીરો પોઈન્ટ બ્યાસી પચીસ, ગાડી ઊભી રહી ગઈ. તો આને કઈ આવૃત્તિ કહેવાય? શાંત આવૃત્તિ કહેવાય. ગાડી ઊભી રહે છે તો આને કઈ આવૃત્તિ કહેવામાં આવશે? આને કહેવામાં આવશે શાંત આવૃત્તિ કહેવામાં આવશે. કઈ આવૃત્તિ કહેવામાં આવશે? શાંત આવૃત્તિ, બરાબર? તો આજના વિડીયોમાં આટલું જ. મને રજા આપો. એક પોઈન્ટ ત્રણના બીજા વીડિયો બાકી છે એ હું તમને કમ્પ્લીટ કરી આપીશ. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. ચેનલ સાથે જોડેલા રહેજો, બરાબર?